હવે આગળ વાત કરીએ વિસ્તૃત સમાચારની, તો વડોદરામાં વરસાદની સાથે હાઈવે પર ટ્રાફિક જામની સમસ્યા સર્જાયેલી છે. જાંબુઆ બ્રિજ ઉપર ખાડો પડતા ટ્રાફિક જામના આ દ્રશ્યો જોવા મળ્યા. ઘણા કિલોમીટર સુધી અત્યારે ટ્રાફિક જામ સર્જાયો છે. ભારે વાહનોની લાંબી કતારો લાગેલી જોવા મળી રહી છે. 5 કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારો છે. જાંબુઆ નદીના બ્રિજ ઉપર વારંવાર ગાબડા પડે છે. વડોદરાથી સુરત જતા વાહન ચાલકો પરેશાન થઈ ચૂક્યા છે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયેલા છે. માનુ, વડોદરામાં પૂરની સ્થિતિ, બીજી બાજુ રોડ રસ્તા ઉપર ખાડાને કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાયેલી છે હાઈવે પર.
સોનલ, હાઈવે ઉપર ખાસ કરીને જાંબુઆ બ્રિજ છે એના ઉપર વારંવાર ગાબડા પડે છે. જ્યારે પણ વરસાદ થોડો થાય તરત જ ત્યાં મોટા ખાડા પડી જાય છે અને એના કારણે ત્યાં વાહનો ધીમા પડે છે. એટલે અમદાવાદ વડોદરાથી સુરત જતા જે હેવી વાહનો છે એને ત્યાં ધીમું રહેવું પડે અને એના કારણે આ ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. વહેલી સવારે 5 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયેલો કે નદીના બ્રિજ ઉપર જે બ્રિજ સાંકડો છે અને ત્યાં ખાડા પડેલા છે એટલે ભારે વાહનો ધીમા પડે છે ને એના કારણે ટ્રાફિક જામ, લોકોને કલાકો સુધી ટ્રાફિક જામમાં રોકાવું પડે એવી સ્થિતિ સર્જાઈ છે. રોડ ઉપર પડેલા ખાડાના કારણે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જ્યારે પણ સામાન્ય વરસાદ પડે ત્યાં રોડ તૂટી જાય છે અને એના કારણે આ મુશ્કેલી છે સર્જાઈ રહી છે. જી સોનલ.
જી, આભાર તમામ વિગતો માટે. તો વડોદરા અને ભરૂચના આ બે દ્રશ્યો છે કે જ્યાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. વરસાદ પડ્યા બાદ રોડ રસ્તાઓની બિસ્માર હાલત થઈ જાય છે, પરંતુ તંત્ર દ્વારા એ રોડ રસ્તાનું રિપેરિંગ નથી કરવામાં આવતું ને એટલા જ માટે વાહન ચાલકો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. વડોદરાથી સુરત જતા વાહન ચાલકો અત્યારે પરેશાન છે. ઘણા બધા કિલોમીટર સુધી, 10 થી 12 કિલોમીટર સુધી અત્યારે આ ટ્રાફિક જામ સર્જાયો હોય તે પ્રકારની ઘટના છે. કલાકો વીતી જશે પરંતુ આ ટ્રાફિક દૂર નહીં થાય, કારણ કે રોડ રસ્તાની અત્યારે હાલત બિસ્માર છે. બીજી બાજુના દ્રશ્યો છે ભરૂચના છે. ભરૂચમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ છે. ઘણા બધા કિલોમીટર સુધી ટ્રાફિક જામ સર્જાયેલો છે રોડ રસ્તા બિસ્માર હોવાને કારણે. તો જાંબુઆ બ્રિજ ઉપર ખાડા પડ્યા છે. વડોદરા અને ભરૂચમાં તંત્રની કામગીરી પોકળ સાબિત થઈ છે.